હેલો મિત્રો, નમસ્કાર. વાવ બેઠક પર શા માટે પેટા ચૂંટણી જાહેર થતી નથી? હાલ હરિયાણામાં અને જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી પંચે ચૂંટણીઓ જાહેર કરી છે. ગુજરાતની જનતાને પણ આશા હતી કે વાવ અને વિસાવદરની જે પેટા ચૂંટણી બાકી છે તેની પણ જાહેરાત થશે, પરંતુ વિસાવદરનું તો કોર્ટ મેટર છે, પરંતુ વાવ બેઠક પર જાહેર થવાની શક્યતા હતી, પણ એ પણ નથી થયું. તો શા માટે વાવ બેઠક પર ચૂંટણી જાહેર થઈ નથી અને હવે ક્યારે ચૂંટણી છે એ જાહેર થઈ શકે છે, એ દરેક વાત પર વિગતે ચર્ચા કરવી છે. તો અમારી ચેનલમાં ભારતમાં અને ગુજરાતમાં જે બી ઘટનાઓ ઘટતી હોય છે તેને સરળ ભાષામાં સમજાવતા હોઈએ છીએ. આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. બાજુનો બેલ આઇકન છે તેને ઓલ સિલેક્ટ કરો, જેથી કરી અમારો વિડીયો અપલોડ થાય તરત જ તમને નોટિફિકેશન મળી જાય. વિડીયોની શરૂઆત કરીએ. હાલ તાજેતરમાં ભારતીય ચૂંટણી પંચે હરિયાણા અને જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણીઓની જાહેરાત કરી છે. લોકોને મહારાષ્ટ્ર, યુપીની 10 બેઠક પર પેટા ચૂંટણી બાકી છે. સાથે ગુજરાતમાં પણ વાવ અને વિસાવદર બે સીટ પર પેટા ચૂંટણી જાહેર થવાની આશા હતી, પરંતુ હરિયાણા અને જમ્મુ કાશ્મીરમાં જ ચૂંટણી પંચે છે એ ચૂંટણી જાહેર કરી છે. તો વાવ બેઠક પર ક્યારે ચૂંટણી થવાની છે? શા માટે વાવ બેઠક પર ચૂંટણી જાહેર કરવામાં ન આવી? તો હાલ તાજેતરમાં લોકસભાની ચૂંટણી છે યોજાઈ છે. એમાં મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, એનસીપી કે શિવસેના હોય, તેમાં કઈ પાર્ટીનું પરફોર્મન્સ કેવું રહ્યું છે? જે પાર્ટી સત્તા પર છે, ભારતીય જનતા પાર્ટી, એ પાર્ટીની ત્યાં પકડ હાલ કેવી છે? તાજેતરનું જ પરિણામ છે શું આવ્યું છે તમે લોકો જાણો છો. હરિયાણામાં કેવું સારું પરિણામ ભારતીય જનતા પાર્ટીનું આવ્યું છે, યુપીમાં પણ કેવું ખરાબ પ્રદર્શન ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે અને પૂરા ગુજરાતમાં છે 26 બેઠકોમાંથી ભારતીય જનતા પાર્ટીએ એક બેઠક ગુમાવી અને કોંગ્રેસે ખાતું ખોલ્યું છે, એ બી બનાસકાંઠામાંથી, ઉત્તર ગુજરાતમાંથી, અને એ પણ વાવ બેઠક પરના ધારાસભ્ય Geniben thakor છે એ બનાસકાંઠા લોકસભા સીટ પર કોંગ્રેસના ઉમેદવાર હતા અને એ જીત્યા. વાવ બેઠક પર પેટા ચૂંટણી આવવાની છે. વાવ બેઠક ખાલી પડી છે, પરંતુ હાલ વાવ બેઠક પર કોંગ્રેસની પકડ મજબૂત માનવામાં આવે છે. બંને પાર્ટીઓ સોગઠા ગોઠવી રહી છે, પરંતુ વાવ બેઠકની પેટા ચૂંટણી પહેલા બનાસકાંઠામાં ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક જૂથવાદ જોવા મળ્યો છે અને બહાર પણ આવ્યો છે, વિડીયો પણ વાયરલ થયા છે. હાલ તાજેતરમાં બનાસ ડેરીની સાધારણ સભા યોજાઈ છે. તેમાં ઘણા બધા મોટા ગજાના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે એ સ્ટેજ પર જોવા મળ્યા નથી. અમિત શાહની પણ વાત હતી, ગુજરાત સરકારના કેબિનેટ મિનિસ્ટરો પણ ત્યાં આવવાના હતા, પરંતુ આંતરિક જૂથવાદના કારણે બનાસકાંઠામાં આ બનાસ ડેરીની સાધારણ સભામાં શંકરભાઈ ચૌધરી છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને સ્ટેજ પર લાવવામાં સફળ થયા નથી. સ્ટેજ પર કોંગ્રેસી નેતાઓ પણ હતા. સહકારી માળખું છે, કોઈ પાર્ટી સાથે લેવા દેવા નથી, પરંતુ સહકારી માળખામાં પણ ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં હોય કે પૂરા ભારતમાં છે, જે પાર્ટી સત્તામાં હોય તેના સત્તાધીશો કે નેતાઓ છે એની પકડ એ સહકારી માળખામાં છે એ હોય છે. હાલ ભારતમાં ચૂંટણી પંચે છે જમ્મુ કાશ્મીર અને હરિયાણામાં ચૂંટણીની જાહેરાત કરી છે, મહારાષ્ટ્રમાં કરી નથી. મહારાષ્ટ્રનું પરિણામ ગત લોકસભાની ચૂંટણીમાં કેવું રહ્યું છે? ભારતીય જનતા પાર્ટીનું ખૂબ ખરાબ પ્રદર્શન રહ્યું છે, યુપીમાં પણ રહ્યું છે. અને વાવ બેઠક છે એ બનાસકાંઠા જિલ્લામાં જ આવે છે, તો બનાસકાંઠામાં લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસનું પરફોર્મન્સ કેવું રહ્યું છે તમે જાણો છો. Geniben thakor ખૂબ સારા મતે છે એ જીત્યા છે. ભારતીય જનતા પાર્ટી પૂરા ગુજરાતમાં એક જ સીટ છે એ હારી છે, એ બનાસકાંઠા છે. અને વિસાવદરમાં તો કોર્ટ મેટર છે. એટલે જે બી ચૂંટણીઓ બાકી છે ત્યાં ક્યાંક ને ક્યાંક ચોકઠા ગોઠવાઈ રહ્યા છે. જ્યારે ચોકઠા ગોઠવાઈ રહી છે એ સમયે ચૂંટણીની જાહેરાત સહી થઈ જશે. હાલ ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ દિવાળી પર આવી રહી છે, એ સમયે પણ વાવ અને વિસાવદરની ચૂંટણી છે એ જાહેર થઈ શકે છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે રાજ્ય ચૂંટણી પંચ જાહેર કરતું હોય છે. વિધાનસભા લોકસભાની ચૂંટણીઓ છે ભારતીય ચૂંટણી પંચ એ જાહેર કરતું હોય છે. એટલે વાવ અને વિસાવદર ચૂંટણીની જાહેરાત છે ભારતીય ચૂંટણી પંચ જ કરશે, ગુજરાત ચૂંટણી પંચ એ કરશે નહીં. હવે જોવાનું રહેશે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની સાથ વાવ અને વિસાવદરની પેટા ચૂંટણી જાહેર થાય છે કે કેમ. હાલ બંને પાર્ટીઓ છે ફૂલ જોરશોરથી તૈયારીઓ શરૂ કરી દીધી છે. ભારતીય જનતા પાર્ટીમાં તો ઉમેદવારોનો રાફડો ફાટ્યો છે અને કોંગ્રેસમાં તો 2થી 3 ઉમેદવારો છે. ઠાકરસિંહભાઈ રબારી હોય, કેપી ગઢવી હોય કે પછી ગુલાબસિંહ રાજપૂત હોય, આ 3થી 4 ઉમેદવારો છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં ઘણા બધા ઉમેદવારો આશા લઈને બેઠા છે. ક્યાંક એવી પણ ચર્ચા થઈ રહી છે કે બંને પાર્ટીમાં છે ક્ષત્રિય સમાજના ઉમેદવાર આવી શકે છે. તાજેતરમાં અમિત શાહ સાથે શંકરસિંહ વાઘેલા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રીએ મુલાકાત કરી છે. એ મુલાકાત છે એ વાવ બેઠકને લઈને પણ થઈ હોઈ શકે. શંકરસિંહ વાઘેલા હાલ કોઈ પણ પાર્ટીમાં નથી, પરંતુ દેશના ગૃહમંત્રીને અમિત શાહની સાથે મુલાકાત કરી છે, બંધ બારણે કરી છે. તો શું ચર્ચા થઈ છે? એ મુલાકાત બાદ યુપીના અખિલેશ યાદવ, સમાજવાદી પાર્ટીના મુલાયમસિંહ યાદવના દીકરા અખિલેશ યાદવની સાથે પણ મુલાકાત કરી છે. તો શંકરસિંહ બાપુ છે ગુજરાતમાં કંઈક નવા જૂની કરે એવા એંધાણ દેખાઈ રહ્યા છે. એક નવા પણ એક અપડેટ આવ્યા છે, એનો પણ અલગથી વિડીયો બનાવવાનો છે. ગુજરાતમાં એક નવી પાર્ટી છે એ એન્ટ્રી કરવા જઈ રહી છે. આવતા વિડીયોમાં તેની પણ વિગતે ચર્ચા કરવી છે. એટલે હાલ જે જાહેરાત થઈ છે, શા માટે વાવ બેઠકની પેટા ચૂંટણી જાહેરાત કરવામાં ન આવી? યુપીમાં 10 સીટો પર પેટા ચૂંટણી જાહેર થવાની હતી, ત્યાં પણ કેમ ન થઈ? મહારાષ્ટ્રમાં પણ વિધાનસભાની ચૂંટણીની જાહેરાત થવાની હતી, ત્યાં પણ કેમ ન થઈ? ચૂંટણીની જાહેરાત કોઈ સરકાર કે કોઈ પક્ષ એ કરતું હોતું નથી. એક પંચ અલગ બનાવવામાં આવ્યું છે, એ નિષ્પક્ષ હોય છે, કોઈ સરકાર કે કોઈ પાર્ટી હારે લેવા દેવા હોતું નથી. પરંતુ ભારત છે, ગુજરાત છે, એમાં કઈ રીતનું ચાલતું હોય છે તમે પણ જાણો છો. ગુજરાતમાં કે ભારતમાં છે રાજકારણ પહેલેથી ચાલતું આવે છે. જેની સરકાર હોય તેની પકડ ત્યાં સુધી હોય છે એ લોકો જાણે છે. જ્યારે તેની પાર્ટીની પકડ એ વિસ્તારમાં છે એ સારી એવી હોય છે, એ સમયે ચૂંટણીઓ જાહેર થતી હોય છે. તો હવે વાવ અને વિસાવદરની ચૂંટણી પણ એ સમયે જ જાહેર થશે. વિસાવદરની ચૂંટણી તો આ લોકસભાની ચૂંટણી સાથે પણ થવાની હતી. માણાવદર, પોરબંદર એ દરેક સીટો પર ચૂંટણી થઈ એ સમયે પણ, પરંતુ કોર્ટ મેટરના કારણે થઈ શકી ન હતી. અને અમુક લોકો, અમુક પત્રકારો એવું પણ કહી રહ્યા હતા, તો એ સમયે પેટા ચૂંટણી થઈ હોત તો ભારતીય જનતા પાર્ટી એ સીટ જીતી શકે એમ નથી. એટલે હવે વાવ બેઠક પર અને વિસાવદર બેઠક પર ત્યારે જ ચૂંટણી આવશે જ્યારે જ પકડ મજબૂત થશે. હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે ત્યારે પણ વાવ અને વિસાવદર વિધાનસભા સીટ પર પેટા ચૂંટણી છે એ જાહેર થઈ શકે છે. જોવાનું રહેશે ભારતીય ચૂંટણી પંચ છે, મહારાષ્ટ્ર હોય, યુપીની 10 સીટો પર પેટા ચૂંટણી હોય કે ગુજરાતની બે બેઠકો પર પેટા ચૂંટણી છે એ ક્યારે જાહેર કરે છે. તમારું શું માનવું છે? ચૂંટણી પંચ છે શા માટે વાવની પેટા ચૂંટણીની જાહેરાત કરી નથી? શા માટે લેટ થયું છે? તમારા વિચારો છે એ જરૂર કમેન્ટ બોક્સમાં છે એ રજૂ કરજો. અમારી ચેનલમાં ભારતમાં અને ગુજરાતમાં જે બી ઘટનાઓ ઘટતી હોય છે તેને સરળ ભાષામાં સમજાવતા હોઈએ છીએ. આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. બાજુનું બેલ આઇકન છે તેને ઓલ સિલેક્ટ કરો, જેથી કરી અમારો વિડીયો અપલોડ થાય તરત જ તમને નોટિફિકેશન મળી જાય. અમારી ચેનલને તમારું સબસ્ક્રાઇબ કરવું, તમારું એક લાઇક કરવું, તમારી એક સરસ મજાની કમેન્ટ કરવી, જેનાથી અમને આવા ને આવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળતું હોય છે. તો આ રીતે તમે અમને બિલકુલ ફ્રીમાં છે એ મદદ કરી શકો છો. Thank you. Next વિડીયોમાં મળીએ.